Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના ભાટ ગામમાં રહેતા ભાટ ગામના પૂર્વ સરપંચ ઝુંઝારુસિંહ, તેમના માપના કપડાં નથી મળતા, તેમના માપની ચંપલ નથી મળતી અને ઝુંઝારુસિંહ ઈચ્છે છે કે તેમને નિયમોનું પાલન કરવું છે, તેમને તેમની સેફટી માટે helmet પહેરવું છે, પરંતુ તેમના માપનું helmet પણ બજારમાં નથી મળતું. આ પ્રકારની સ્થિતિ હાલ ભાટ ગામના પૂર્વ સરપંચની છે. આ ખૂબ જ અનોખો કિસ્સો હોઈ શકે. આમ તો લોકો મોટા ભાગે helmet પહેરવાનું ટાળતા હોય છે, પરંતુ ઝુંઝારુસિંહને helmet પહેરવાની ઈચ્છા છે છતાં એ તે helmet નથી પહેરી શકતા. સર, વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયા પર અવારનવાર દુનિયાના ખૂણે ખૂણેથી સમાચારો સામે આવતા હોય છે. અવનવી વસ્તુઓ જે આપણે ક્યારેક સાંભળી નહીં હોય, જોઈ નહીં હોય તે પ્રકારના વિડીયો પણ આપણને જોવા મળતા હોય છે. ત્યારે આપણે ગુજરાતની જ વાત કરવી છે, mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના ભાટ ગામની, કે જ્યાં ભાટ ગામના પૂર્વ સરપંચ ઝુંઝારુસિંહ, જેમને khali તરીકે પણ એ ગામમાં ઓળખવામાં આવે છે, તેમનો જે શારીરિક બાંધો એ પ્રકારના છે કે તેમના માપના કપડાએ નહીં મળતા, ચંપલે નહીં મળતી ને ઝુંઝારુસિંહ છે તે ટ્રાફિકનું પાલન કરવા ઈચ્છે છે, પરંતુ એ કરી શકતા નથી. એટલે કે ટ્રાફિકના નિયમોમાં જે helmet હાલ ફરજિયાત કરવામાં આવ્યું છે, ગુજરાત હાઈકોર્ટે પણ અવારનવાર સરકારને ટકોર કરી છે કે લોકોને helmet ફરજિયાત કરો. તે મામલે હાલ helmet ડ્રાઈવ પણ અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળતી હોય છે. પરંતુ ઝુંઝારુસિંહના કિસ્સામાં એવું છે કે તેમનો જે શરીરનો બાંધો એ પ્રકારનો છે, તેમનું જે માથું એટલું જાડું છે કે તેઓના માથામાં helmet આવતું જ નથી, એટલે કે તેમના માપના helmet બજારોમાં પણ મળતા નથી. જેઓ બાઇક લઈને નીકળે છે ત્યારે તમે એમના શરીરના બાધાને આપ જુઓ તો khali જેવો આબેહૂબ તેઓ જોવા મળે છે. એક અજીબ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. કહેવાય રહ્યું છે કે અવારનવાર લોકો helmet પહેરવાનું ટાળતા હોય છે અને અવનવા બહાના કરતા હોય છે, પરંતુ ઝુંઝારુસિંહ છે તેમને helmet પહેરવાની ઈચ્છા છે. તેઓ પણ ઈચ્છે છે કે હું સરકારના નિયમોનું પાલન કરું, પરંતુ તેઓ કમનસીબે કરી શકતા નથી, કેમ કે તેમને જે શારીરિક બાંધોના કારણે તેમને વસ્તુ છે તે બંધ બેસતી નથી. અરે એક આ અજીબ કિસ્સો છે હું તમારી સમક્ષ લાવ્યો છું. એટલે આવા જ અવનવા વિડીયો જોવા માટે આપ Navajivan News ની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.